ઇતિહાસમાં પ્રથમવાર નર્મદા નદી નામ શ્રેષ્ઠ થઈ, મહંત લોકેશાનંદ સ્વામી. નર્મદામાં જે વધેલું ઘટેલું પાણી છે તે પણ નર્મદા નદીનું નહીં, દરિયાઈ ભરતીનું ખારું પાણી હોવાના કારણે નર્મદા જીવંત હોવાનું લોકો માની રહ્યા છે. 15,000 માછીમાર પરિવાર બેરોજગાર બન્યો, કમલેશ મઢીવાલા. નર્મદા નદીમાં પાણી છોડવા માટે ભજન મંડળી સાથે કલેક્ટર કચેરી ગજવીશું, મહેશ પરમાર. ઝનોરથી ભાડભૂત સુધી નર્મદા નદી બની હાડપિંજર, નર્મદા પ્રેમી. ભરૂચ મામલતદાર કચેરીની બહાર લારી ગલ્લા ઉપર કોર્ટ ટિકિટનું કાળા બજાર. મામલતદાર કચેરીની બહાર જ ધમધમતો ધંધો, અધિકારીઓ શું અજાણ. અંકલેશ્વર પાસેના હાઈવે ટોલ પ્લાઝા પાસેથી વિદેશી દારૂ ભરેલી ટ્રક સાથે એલસીબીએ બેને ઝડપી પાડ્યા. 28 લાખ ઉપરાંતના મુદ્દામાલ જપ્ત કર્યો. ઇન ભરૂચની વિશેષ રજૂઆત. ઇતિહાસમાં પ્રથમ વખત ગુજરાતની જીવાદોરી સમાન પાવન સલીલા મા નર્મદા નામ શ્રેષ્ઠ થઈ હોવાનું જિલ્લાના સંતો મહંતો જણાવી રહ્યા છે. નર્મદા લુપ્ત થઈ છે અને નર્મદામાં પાણી છે તે દરિયાનું પાણી હોવાનું કેટલાક સંતો મહંતો મીડિયા સમક્ષ જણાવી રહ્યા છે. ભરૂચ જિલ્લાની ભાગોળમાંથી વહેતી પાવન સલીલા મા નર્મદા નદીમાં છેલ્લા 5 વર્ષથી ડેમમાંથી પાણીનો પ્રવાહ છોડવામાં ન આવતા નર્મદા નદી પોતાનું અસ્તિત્વ ગુમાવવાના આરે આવી ગઈ હતી. ત્યારે હાલમાં જ શિયાળું હજી અડધું થયું છે ત્યારે પાવન સલીલા મા નર્મદા નદી જ લુપ્ત થઈ જતા આજે નર્મદા નદીમાં પગની પાણી જેટલું પાણી હોય તે પાણી આજે જળમાર્ગ બની ગયું છે. ભરૂચ તાલુકાના જનોર, નિકોડા, અંગાડેશ્વર, મંગલેશ્વર, જૂના તવડા, નવા તવડા, સુકલત્રીત સહિતના ગ્રામ્ય વિસ્તારો નજીકની નર્મદા નદી તો નામશ્રેષ્ઠ થઈ ગઈ હોવાના આક્ષેપો મહંતો કરી રહ્યા છે. જો કે આવનારા ફેબ્રુઆરી માસમાં નર્મદા જયંતિ ઉજવવી કે નહીં તે પ્રશ્ન સંતો મહંતોમાં મૂંઝાઈ રહ્યો છે, કારણ કે નર્મદા નદી એક કેનાલ માફક બની ગઈ હોવાનું જણાઈ રહ્યું છે. જે નર્મદા માતાજીની જન્મ જયંતિએ હજારો મીટરની ચુંદડી અર્પણ કરાતી હતી તે હજારો મીટરની ચુંદડી આ વખતે નહીં અર્પણ કરાય, કારણ કે કેનાલ જેવી નર્મદા નદીની સ્થિતિ થઈ જતા હવે હજારો મીટરની નહીં માત્ર 200 કે 300 મીટરની સાડી માં નર્મદાને અર્પણ કરી શકાનાર હોવાનું પણ નર્મદા ભક્તો જણાવી રહ્યા છે. તો દશાશ્વમેધ ઘાટ જે નર્મદા નદીનું જ તો દશાશ્વમેધ ઘાટ જે નર્મદા માતાજીનું મંદિર અતિ પ્રાચીન ગણાય છે, ત્યારે આજ નર્મદા મંદિરના મહંત ગિરીશ શુકલે પણ નર્મદા નદીની દયનીય હાલત સામે ભારે નારાજગી વ્યક્ત કરી નર્મદા નદીમાં ડેમમાંથી પાણી છોડવા માટેની માંગ ઉચ્ચારી છે.
કલિકાલમાં નર્મદા એ શ્રેષ્ઠ છે અને એના દર્શન માત્રથી લોક પવિત્ર થાય છે. અને પુરાણોમાં એનો ઉલ્લેખ છે કે નર્મદાનો ઉત્તર તટ એ નૈમિષારણ્ય ક્ષેત્ર તરીકે પણ ગણાય છે, કે જ્યાં આગળ 11 જંગલોનું એકત્રીકરણ થતું હતું. અત્યારે અમે જ્યાં છીએ એ દશાશ્વમેધ ઘાટ છે અને એ ઘાટ પર અતિ પૌરાણિક નર્મદા માતાનું મંદિર આવેલું છે, જેમાં દર વર્ષે નર્મદા જયંતિનો મહાઉત્સવ થાય છે. અત્યારે મા નર્મદાની પરિસ્થિતિ એવી છે કે સ્નાન કરવાનો તો કોઈ પ્રશ્ન રહેતો જ નથી, પણ આ દશાશ્વમેધ ઘાટ ઉપર અનેક લોકો વિધિ વિધાન કર્મકાંડ કરાવવા બ્રાહ્મણો આવે છે, એમાં પિંડદાનની વિધિઓ પણ થાય છે. તમે માનશો નહીં કે આ તટ ઉપર, આ પવિત્ર ઘાટ ઉપર આજે એક પરિસ્થિતિ છે કે પિંડ ક્યાં પધરાવવા. ઘણા લોકો તો ત્યાં જઈ શકતા નથી, પહોંચી શકતા નથી. પિંડ તો ઠીક છે, મૃતદેહના અસ્થિ વિસર્જન કરવાનો પણ એક પ્રશ્ન ઉપસ્થિત છે. તો આ અર્થમાં આ બધી હિન્દુ રિવાજ મુજબ જે વિધિ વિધાન થાય છે એ કેવી રીતે કરવા એ પણ એક યક્ષ પ્રશ્ન છે. તો આ બધા અનેક પ્રશ્નોના નિકાલ માટે સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે આના ઉપર ધ્યાન આપે અને નર્મદાને પાછી વહેતી કરે. જે સર્પાકારે થઈ ગઈ છે એને સરળ કરે.
તો કુકરવડા ગામના ત્રિગુણાતીત આશ્રમના મહંત સ્વામી લોકેશાનંદજી મહારાજે તો નર્મદા નદી લુપ્ત થઈ ગઈ છે અને નર્મદા નદીમાં જે થોડું ઘણું પાણી છે તે પણ નર્મદાનું નહીં પરંતુ દરિયાઈ ભરતીનું પાણી હોવાનું જણાવી નર્મદા નદી લુપ્ત થઈ ગઈ હોવા સામે ભારે નારાજગી વ્યક્ત કરી નર્મદાને જીવંત રહેવા દેવા સરકાર પાસે માંગણી કરી રહ્યા છે.
નર્મદામાં ઝાડીઓ, જંગલ, બાવલ ઉગી ગયા છે. એ કેટલી દુર્દશા છે મા નર્મદાની. હા, ઇતિહાસમાં અને અમારા અધ્યાત્મમાં નર્મદાની કેટલી મહિમા છે. અહોમૃતમ સર્વમ શ્રુતમ. એ જે નર્મદાના જલ છે અમૃતના તુલ્ય છે. એ નર્મદામાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ સદૈવ વાસ કરે છે. એ નર્મદાની બંને તટોમાં 7-7 કિલોમીટર સુધી સંતો તપસ્યા કરી રહ્યા છે. એવો કોઈ દેવતા નથી જે નર્મદાના કિનારે તપશ્ચર્યા ન કર્યા હોય. એવો કોઈ ઋષિ મુનિ નથી જે નર્મદાના કિનારે તપશ્ચર્યા ન કર્યા હોય. ઇતિહાસ ગવાહ છે. એમની નર્મદા પુરાણમાં 72 કરોડ તીર્થની ગાથા ગાવેલી છે અને શિવ પુરાણમાં 74 કરોડ તીર્થ, વાયુ પુરાણમાં 78 કરોડ તીર્થ, માર્કંડેય પુરાણમાં 74 કરોડ તીર્થ, યાની કે કરોડો તીર્થ મા નર્મદાની ગોદ પર છે. અમારા અધ્યાત્મમાં અને એ જે ભારત દેશ છે, ભારત દેશમાં મા નર્મદાની ગૌરવગાથા બહુ ગવાઈ છે. અને ખાસ કર અમારા ગુજરાતમાં તો મા નર્મદા મધ્યપ્રદેશથી મૈકલ પર્વતથી નીકળીને આવે છે, કલકલ છલછલ કરતા અને કેટલા પ્રાણીઓના જીવનદાન આપે છે, ખેતી લહેરાય છે. લેકિન એ બધા વાતો હવે ઇતિહાસમાં થઈ ગઈ. ખબર નહીં કેમ સરકાર કેમ ઉદાસીન છે. સરકાર ચાહે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, બધા લાગે છે સોઈ રહ્યા છે અને નર્મદા એકદમ સુખાઈ ગઈ છે. અને એના કારણે એવું લાગે છે કે જે ડેમ બની ગયા છે અને ઘણા નર્મદામાં પુલો બની રહ્યા છે, અમને નિકટમાં બુલેટ ટ્રેન આવવાના છે, તો એ લોકોના જે બ્રિજ બને છે તો મોટા મોટા પાયા મા નર્મદાના ગોદમાં સ્થાપિત કરે છે. મોટા મોટા પાયા હોય તો એના લીધે ધારા જે છે એ રોકાય છે. અને મા નર્મદાના ગોદમાં એ તો સજીવ છે, કોઈ જળ નથી, હા, કોઈ નદી નથી, એ તો મૈકલ પર્વતથી નીકળેલી અને ભગવાન કે મસ્તક में से ये नर्मदा का आविर्भाव हुआ है। ये तो सजीव है, माँ नर्मदा एकदम સજીવ है, ચેતન है. તો જબ ઇતને બડે બડે પાયે માં નર્મદામાં ખોદવામાં આવે છે, ડેમ બનાવવામાં આવે છે, તો પછી નર્મદાના દુઃખ પહોંચે છે, એની ક્ષતિ થાય છે. અને એ જ કારણ છે કે મા નર્મદા એકદમ સુખાઈ રહ્યા છે. અને અમને તો ઘણા જગા અમે જોયા છે કે મા નર્મદા એવું લાગે છે પતાલમાં જઈ રહ્યા છે, ભેખડ પડી ગયા છે, તમે પગ મૂકો તો સીધા નીચે જતા રહો. જેવી રીતે સરસ્વતી વિલુપ્ત થઈ ગઈ, એવું લાગે છે મા નર્મદા અમારા બધાથી નારાજ થઈને વિલુપ્ત થઈ રહી છે અને સરસ્વતીના જેમ એ પણ પતાલમાં નીચેની તરફ જઈ રહ્યા છે. તમે ઇલાહાબાદ કુંભ મેળામાં ગયા હો, ગંગા, જમુના, સરસ્વતી ત્રણ નદીઓનો સંગમ છે, પર બે જ નદીઓ દેખાવામાં આવે છે, સરસ્વતી તો વિલુપ્ત થઈ ગઈ. તો મેં સરકારથી, રૂપાણી સાહેબથી, જે અમારા ગુજરાતના મુખ્યમંત્રી છે, એમનાથી નિવેદન કરું છું કે એ નર્મદાના પાણીના ગમે તે કેમ કરીને નર્મદાથી ડેમમાંથી પાણી છોડો, કોઈ બીજા ઉપાય કરો કે મા નર્મદા અમારા ગુજરાતમાં લહેરાતી રહે અને લોકોના પ્રાણીઓના જીવનદાન આપતી રહે.
ત્યારે નર્મદા નદી નજીક વસવાટ કરતા લોકોને જો નર્મદાનું પાણી જીવના જોખમે ભરવું પડી રહ્યું છે. નર્મદા નદી દૂર હોવા છતાં સ્થાનિક રહીશો પોતાના બાળકોને નર્મદા નદીના કાંઠે નાવડી મારફતે પાણી વિવિધ સાધનોમાં ભરી લાવી નર્મદા ઓવરે સ્નાન કરાવતા નજરે પડી રહ્યા છે. ઝાડેશ્વરના જ નીલકંઠેશ્વર નર્મદા ઓવારે કાદવ કીચડ ખૂંદીને પણ લોકો નર્મદા નદીમાં પાણી ભરવા જતા નજરે પડે છે, તો કેટલાક તો સવારે પરિવાર સાથે ધસી આવી નર્મદા નદીનું પાણી ઉલેચી નર્મદા ઓવરે સ્નાન કરતા જોવા મળી રહ્યા છે. 12 ફેબ્રુઆરીએ નર્મદા જયંતિની ઉજવણી કરવા નર્મદા નદીને પુનઃ ખળખળતી વહેતી કરવા માટે સંતો મહંતો ભજન મંડળી સાથે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીને ગજવીને નર્મદા નદીમાં પાણી છોડવાની માંગ કરશે તેમ સંતો મહંતો નર્મદા પ્રેમીઓ ચીમકી ઉચ્ચારી રહ્યા છે. ભરૂચના કબીરવડ, અંગારેશ્વર, મંગલેશ્વર, કડોદ, સુકલતીર્થ, તવરા સહિતના ગ્રામ્ય વિસ્તારો નજીકથી વહેતી નર્મદા નદી તો નામશ્રેષ્ઠ થઈ છે, ત્યારે નર્મદા જયંતિ ઉજવવા નર્મદામાં પાણી જ નથી, ત્યારે નર્મદા જયંતિ કઈ રીતે ઉજવવી? જે નર્મદા જયંતિ પહેલા નર્મદા નદીમાં ડેમમાંથી પાણી છોડવાની માંગ સાથે ભરૂચના તમામ આશ્રમો તથા તીર્થધામના સંતો મહંતો ભજન મંડળી સાથે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીને ગજવી મૂકનાર સાથે નર્મદામાં પાણી છોડવાની માંગ કરનાર છે. જો નર્મદા નદીમાં પાણી નહીં છોડાય તો આવનાર સમયમાં સંતો મહંતો ઉગ્ર આંદોલન કરશે તેમ પણ અંગારેશ્વર ગામના ખોડલધામના સંચાલક મહેશ પરમારે નિવેદન રજૂ કર્યું છે. નર્મદા જયંતિ પહેલા જ ડેમમાંથી નર્મદા નદીમાં પાણી છોડવાની માંગ સાથે આગામી તારીખ 2/2/2019ના રોજ શનિવારે સંતો મહંતો ભજન મંડળી સાથે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચશે અને વડાપ્રધાનને સંબોધતું આવેદનપત્ર તથા ચૂંદડી જિલ્લા કલેક્ટરને અર્પણ કરનાર હોવાનું મહેશ પરમારે જણાવ્યું હતું.
12મી ફેબ્રુઆરીએ નર્મદા જયંતિ છે. લોકો ધામધૂમથી દર વર્ષે નર્મદા જયંતિની ઉજવણી કરે છે. હાલમાં નર્મદા નદીની પરિસ્થિતિ એટલી ખરાબ છે કે નર્મદામાં પાણી નથી, ખારું પાણી ઠેઠ નારેશ્વર સુધી પહોંચી ગયું છે. ત્યારે નર્મદા જયંતિ કેવી રીતના ઉજવવી, 300 મીટરની સાડી કેવી રીતના ચડાવવી એ મોટો પ્રશ્ન ઉપસ્થિત થયેલો છે. ભારત દેશના વડાપ્રધાન કાશીથી જ્યારે ઇલેક્શન લડ્યા ત્યારે એવું કહેતા હતા, મેં ગંગા માને મુઝે બોલાયા હૈ. ગંગાની સાફ સફાઈ તો ના કરી, પણ જે નર્મદા કિનારાથી એમનો ગુજરાતમાં જે જન્મ થયો છે અને નર્મદામાંથી જ્યારે નર્મદાના પાણી કચ્છમાં લઈ જઈને જ્યારે ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી નેશનલ લેવલે અને રાષ્ટ્રીય લેવલે જ્યારે દેશની વાત કરે છે ત્યારે પોતાના ઘરમાં જ નર્મદા સુકાઈ રહેલી છે. ત્યારે માનનીય નરેન્દ્ર મોદી નર્મદા જયંતિ પહેલા નર્મદામાં પાણી છોડે એવી માંગ સાથે અમો ગામના અને પૂર્વ પટ્ટી વિસ્તારના લોકો સાધુ સંતો સાથે ભજન મંડળી લઈ અમે કલેક્ટર કચેરીએ જઈ કલેક્ટર શ્રી મારફતે માનનીય નરેન્દ્ર મોદી સાહેબને અમે સારી અર્પણ કરી, એમને સદબુદ્ધિ આવે અને નર્મદામાં પાણી છોડે નર્મદા જયંતિ પહેલા, એવી અમે માંગણી કરવાના છે.
કઈ તારીખે નર્મદા?
બીજી તારીખે અમે લોકો 2 ફેબ્રુઆરીએ અમે લોકો આવેદનપત્ર આપવા જવાના છે. 12મી ફેબ્રુઆરી નર્મદા જયંતિ છે, એ પહેલા નર્મદામાં પાણી છોડે એવી અમે માંગણી કરવાના છે.
ભરૂચ મામલતદાર કચેરીની બહાર લારી ગલ્લાઓ ઉપર કોર્ટ ટિકિટનું કાળા બજાર થતું હોવાનું કૌભાંડ બહાર આવ્યું છે. ભરૂચ જિલ્લાની સરકારી કચેરીઓની બહાર અનેકવાર અરજદારોને લૂંટવામાં આવતા હોવાની ફરિયાદો ઉઠી રહી છે, ત્યારે ભરૂચની મામલતદાર કચેરીની બહાર લારી ગલ્લા ઉપર સરકારી ટિકિટોનું ગેરકાયદેસર વેચાણ કરાતું હોવાનું સ્ટિંગ વિડીયો મીડિયાએ મોબાઈલમાં કેદ કરતા અધિકારીઓની નિષ્કાળજી બહાર આવી રહી છે. ભરૂચ શહેર જિલ્લામાં અનેક સરકારી કચેરીઓની બહાર સરકારી કામ અર્થે અરજીમાં લગાવવામાં આવતી ટિકિટો હવે લારી ગલ્લા ઉપર પણ મળતી હોવાની ઘટના બહાર આવી છે. ભરૂચની મામલતદાર કચેરીની બહાર અનેક ખાણીપીણીની લારી ઉપર સરકારી ટિકિટ વેચાણ કારખાનું છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યું હતું, જે આજે મીડિયાએ ખાતરી કરવા સ્થળ ઉપર પહોંચતા મામલતદાર કચેરીની બહાર ઠેક ઠેકાણે ખાણીપીણીની લારીઓ પર સરકારી કામકાજ માટે વાપરવામાં આવતી ટિકિટ, જે ટિકિટ 1 રૂપિયામાં 1 અને 5 રૂપિયામાં 5 ટિકિટ મળતી હતી, તે જ ટિકિટ 1 રૂપિયા વાળી 3 ટિકિટના 5 રૂપિયામાં અપાતી હોવાનું કૌભાંડ બહાર આવ્યું છે. જોકે ભરૂચની મામલતદાર કચેરીની બહાર રહેલી ખાણીપીણીની લારી ઉપર મીડિયાએ સરકારી ટિકિટ ખરીદી તો 1 રૂપિયા વાળી 3 ટિકિટના રૂપિયા 5 વસૂલતા હોવાનું મોબાઈલ વિડીયોમાં કેદ થઈ ગયા છે. જોકે સરકારી કચેરીઓની બહાર જ ચાલી રહેલા કૌભાંડ સામે અધિકારીઓના મૌન સામે અનેક ચર્ચાઓએ ભારે જોર પકડ્યું છે. શું સરકારી ટિકિટ ગેરકાયદેસર રીતે ખાણીપીણીની લારીઓ પર વેચાણ કરવા અંગે પરમિશન અપાઈ છે? છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલા આ કૌભાંડ સામે અધિકારીઓને પણ કેટલાક અરજદારોએ ફરિયાદો કરી હોવાનું જાણવા મળ્યું છે. ભરૂચ જિલ્લા સબ ડિવિઝનલ તથા ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી દ્વારા સમગ્ર કૌભાંડમાં તપાસ કરાવશે તો મોટું કૌભાંડ બહાર આવે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે, કારણ કે કેટલા અરજદારોને સામાન્ય અરજી લખવા માટે પણ કેટલાક લોકો રૂપિયા 20 થી 30 ઉઘરાવી રહ્યા હોવાની ચર્ચાઓએ પણ ભારે જોર પકડ્યું છે.
થઈ ગયા 5 રૂપિયાની તો.
અંકલેશ્વર પાસેના હાઈવે ટોલ પ્લાઝા પાસેથી વિદેશી દારૂ ભરેલી ટ્રક સાથે એલસીબી પોલીસે 2 જણાને ઝડપી પાડ્યા છે. ભરૂચ એલસીબી પોલીસે અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે પર ટોલ પ્લાઝા પાસેથી વિદેશી દારૂ ભરેલ ટ્રક સાથે ચાલક અને ક્લીનરની અટકાયત કરી 28,24,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી અનુસાર ભરૂચ એલસીબીની ટીમે અંકલેશ્વર નજીકના નેશનલ હાઈવે પર પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન સુરત તરફથી એક ટ્રક નંબર RJ 19 GA 2050માં વિદેશી દારૂનો જથ્થો ભરીને ભરૂચ તરફ આવી રહી હોવાની બાતમીના આધારે ટોલ પ્લાઝા પાસે વોચ ગોઠવી હતી. વોચ દરમિયાન આ ટ્રક આવતા તેને રોકી તલાશી લેતા પ્લાસ્ટિકની ભૂકીની આડમાં છુપાયેલા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો.
પોલીસે રાજસ્થાનના ટ્રક ચાલક ધનારામ બિશ્નોઈ અને ગંગા વિષ્ણુ બિશ્નોઈની અટકાયત કરી 17,65,000ની કિંમતની વિદેશી દારૂની 8,460 નંગ બોટલ તથા ટ્રક અને મોબાઈલ મળી કુલ રૂપિયા 28,24,000નો મુદ્દામાલ કબજે કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર શહેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. શહેર પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.
ક્રાઇમ બ્રાન્ચના માણસોએ ટેપ કરી અને રંગે હાથ આ ટ્રકને ઝડપી પાડી. ડ્રાઈવર ક્લીનરને ઉતારી પૂછપરછ કરતા આ ટ્રકમાંથી પ્રથમ ઉપરના ભાગે વેસ્ટ પ્લાસ્ટિક મટીરિયલની 150 જેટલી ગુણીઓ ભરેલી હતી. એમના નીચે 522 પેટી ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ સંતાડેલો હતો. રેડ દરમિયાન ઉપરની આ પ્લાસ્ટિકની બોરીઓ અલગ કરી મુદ્દામાલ કાઢી કુલ 522 પેટી 8660 જેટલી ઇંગ્લિશ દારૂની બોટલો મળી આવેલી છે.
અંકલેશ્વરમાં ફેસબુક પર યુવતીના નામનું ડમી એકાઉન્ટ બનાવી યુવાનને હેરાન કરનારને પોલીસે ઝડપી પાડ્યો છે. અંકલેશ્વરના ગડખોલના યુવાન સાથે ફેસબુક ઉપર સોનાલી શર્મા નામના ફેક એકાઉન્ટ ધારકે મિત્રતા કેળવી તેને હેરાન કરવામાં આવી રહ્યો હોવાની ફરિયાદ પોલીસ મથકે નોંધાઈ હતી. જેમાં ભરૂચ એલસીબી પોલીસના સાયબર સેલને સફળતા હાથ લાગતા મહારાષ્ટ્રના ધુલેથી ડમી એકાઉન્ટ બનાવનારને ઝડપી પાડી શહેર પોલીસે વધુ એક પ્રકાશ ફેંક્યો છે. અંકલેશ્વર તાલુકા ગડખોલ ગામના યુવાન ઋષિકેશ કુલકર્ણી જોડે તેના ફેસબુક એકાઉન્ટમાં સોનાલી શર્મા નામના એકાઉન્ટમાંથી મેસેજ કરી તેની બહેનની ફ્રેન્ડ હોવાનું જણાવી મિત્રતા કેળવી હતી. જેની વચ્ચે વાતચીત દોર શરૂ થયા બાદ મેસેજ આપલે કરતા દરમિયાન ઋષિકેશે તેની બહેન તેની બહેનપણી વિશે પૂછતા તેણે કોઈ જ ફ્રેન્ડ તેની ન હોવાનું જણાવતા પોતાની સાથે કોઈ રમત રમી રહ્યો હોવાની જાણ થતાં જ વાતચીત કરવાનું બંધ કરી દેતા અને બોગસ એકાઉન્ટ પરથી તેના વિશેષ તેમજ માતા પિતા વિશે અને બહેનો વિશે અભદ્ર ભાષામાં મેસેજો કરતા ઋષિકેશે પોતાના પરિવાર જોડે વાતચીત કરી શહેર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જેની તપાસમાં ભરૂચ એલસીબીના સાયબર સેલ દ્વારા કરવામાં આવતા નંબર અને ફેસબુક ડિટેલ આધારે ઔરંગાબાદ મહારાષ્ટ્ર ખાતેથી હિતેન્દ્ર નમન કુલકર્ણીને ઝડપી પાડ્યો હતો. જેની ઉલટ તપાસ કરતા તેણે સોનાલી શર્મા નામનું ડમી ફેસબુક એકાઉન્ટ બનાવી ફેસબુક મેસેન્જર એપ્લિકેશન મારફતે બીભત્સ ગાળો આપી હોવાની કબૂલાત કરી હતી, જે આધારે શહેર પોલીસના હવાલે કર્યો હતો. પોલીસે વધુ તપાસ શરૂ કરી છે.
શોર્ટ બ્રીફ એવી છે કે ઋષિકેશ કુલકર્ણી ફરિયાદી છે, આરોપી છે હિતેન્દ્ર કુલકર્ણી, જે બંને કઝિન બ્રધર્સ છે.
વિગત એવી છે કે એમના પેરેન્ટ્સની જે મિલકતો છે એ મિલકતોના ડિસ્પ્યુટના કારણે આરોપીએ ફેસબુક ઉપર ફેક અકાઉન્ટ બનાવેલું સોનાલી શર્મા નામનું. ખોટા અકાઉન્ટનો ઉપયોગ કરી આરોપીએ ફેસબુક ઉપર બીભત્સ અને ગંદી ગાળો મોકલાવેલી. રીઝન એટલું છે કે પ્રોપર્ટીના વહેંચણી ફરિયાદીના જે ફઈ છે એ એમના ભાઈ એટલે કે ફરિયાદીના ફાધર સાથેના કંઈ ડિસ્પ્યુટના કારણે યોગ્ય વહેંચણી નહીં થઈ હોય. આની રીસ રાખી ફરી આરોપીએ ગંદી ગાળો ફેક અકાઉન્ટ ઉપર સોનાલી શર્માના નામથી ફેક અકાઉન્ટ બનાવી ગાળો મોકલાવેલી છે, બીભત્સ ગાળો મોકલાવેલી છે. જે અમારી ક્રાઇમ બ્રાન્ચની સાયબર સેલ બ્રાન્ચ દ્વારા એમનું ઈમેલ આઈડી અને ફેસબુક ફેક અકાઉન્ટના આધારે સર્ચ કરતા તેઓને આ આરોપી ઔરંગાબાદથી ક્રાઇમ બ્રાન્ચની ટીમ લઈ અને ત્યાંથી લઈ આવેલ છે.
અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં કેઆરસી કંપનીમાં વાલવની ચોરી કરનારા ઝડપાયા. અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવેલ કેઆરસી કેમિકલ કંપનીમાં 1,80,000ની વાલવની ચોરી થતા તાલુકા પોલીસે તપાસ શરૂ કરી હતી. પોલીસ સૂત્રે માહિતી અનુસાર પાનોલી જીઆઈડીસીમાં આવેલ કેઆરસી કેમિકલ કંપનીમાં ભંગાર ચોરો દ્વારા પ્લાન્ટમાં મૂકેલ એક્યુરા વાલવની ચોરી ફરી એકવાર થઈ હોવાને લઈને આ ચોરી અંગેની જાણ કંપનીના સંચાલક રીતેશ પટેલને થતા તેઓએ તાત્કાલિક કંપની પર દોડી આવ્યા હતા અને 1,80,000ની કિંમતના આશરે 5 જેટલા એક્યુરા વાલવની ચોરી અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી હતી.
અમારી factory KRC chemical Panoli third phase 7માં અમે ધરાવીએ છીએ જીઆઈડીસી એરિયામાં. હવે ગત રાતે, પરમ દિવસે રાત્રે અમારે ત્યાં ચોરી થયેલ છે, જે પોલીસ એક્શન લે અને ચોરને ઝડપી પાડે એવી અમારી આશા છે.
ગણતરીની કલાકોમાં ચોરીનો ભેદ ઉકેલતી રાજપારડી પોલીસ. રાજપારડી પોલીસ સ્ટેશને 16/1/2019ના રોજ આઈઓસીએલ કંપનીમાં પાઇપલાઇન નાખવાની કામગીરી કરતા મયુરભાઈ હસમુખભાઈ બાભડિયા રહેવાસી ચંદ્રકાંત એપાર્ટમેન્ટ રાજપારડી ખાતે રહે છે. ગત તારીખ 16/1/2019ના રોજ આઈઓસીએલ કંપનીની પાઇપલાઇન નાખવાની સારસા ગામની સીમમાં પાઇપનું દબાણ ચેક કરવાનું હાઇડ્રોલિક પ્રેશર પંપ તેમજ વોટર ફિલિંગ પંપ જેવી મશીનરીની કામગીરી ચાલતી હતી. તે દરમિયાન રાત્રિના સમયે મશીનરી સારસા ગામની સીમમાં હોય તે અરસામાં જ તસ્કરોએ મશીનરીની ઉઠાવી ગયા હતા. તે બાબતની ફરિયાદ રાજપારડી પોલીસ સ્ટેશને નોંધાતા રાજપારડી પોલીસે શોધખોળ કરતા મુદ્દામાલ સહિત બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. પાઇપનું દબાણ ચેક કરવાનું હાઇડ્રોલિક પ્રેશર પંપ નંગ 1 તેની કિંમત રૂપિયા 1 લાખ તથા વોટર ફિલિંગ પંપ નંગ 1 કિંમત રૂપિયા 15,000 એમ બંને મશીનરીની મળી કુલ રૂપિયા 1,15,000 સહિતનો મુદ્દામાલ કબજે લીધો હતો. આ ગુનાના આરોપી કમલેશ ઉર્ફે જીગો કિરણ વસાવા, રહેવાસી રાજપારડી વૈશાલી નગર તથા અમિતભાઈ સુરેશભાઈ વસાવા, રહેવાસી કાલિયાપુર રાજપારડીનાઓની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે. સ્વામી વિવેકાનંદની 156મી જન્મ જયંતિ નિમિત્તે યુવા સપ્તાહની ઉજવણી કરાઈ હતી. યુગદ્રષ્ટા શ્રી સ્વામી વિવેકાનંદની 156મી જન્મ જયંતિ નિમિત્તે યુવા સપ્તાહની ઉજવણીના ભાગરૂપે વિદ્યાર્થીઓમાં રહેલ આંતરિક શક્તિઓને ખીલે અને તેમનો સ્વર્ગીય વિકાસ થાય એ હેતુથી Shri Jayendrapuri arts and science college ભરૂચના વિદ્યાર્થી સંઘ અને એનસીસી યુનિટના ઉપક્રમે થીમ બેઝ ડાન્સ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, ડોક્યુમેન્ટરી સ્પર્ધા, સ્વરચિત કાવ્યલેખન અને ગઝલ લેખન સ્પર્ધાનું યોજવામાં આવી હતી. એ સાથે જ યુથ પાર્લામેન્ટ માટેનું પણ વોક ઇન લેવાયું હતું, જેમાં કોલેજના આર્ટ્સ એન્ડ સાયન્સ બંને વિભાગના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જેમાં થીમ બેઝ ડાન્સ સ્પર્ધામાં પણ ડોક્ટર અજય અગરવાલ તથા ચાંદનીબેન પટેલ તથા ઉન્નતિ સોલંકી, ચિત્ર સ્પર્ધામાં જાનકીબેન પટેલ, ડોક્ટર નરેન્દ્ર કાપડિયા, ઉન્નતિ સોલંકી તથા ડોક્યુમેન્ટરી સ્પર્ધામાં ડોક્ટર પારસ ત્રિવેદી, ચંદ્રકાંત પરમાર, સ્વરચિત કાવ્ય લેખન અને ગઝલ લેખન સ્પર્ધામાં ડોક્ટર NM Rathod તથા KP Taviyada એ નિર્ણાયક તરીકે ફરજ બજાવી હતી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં ભરૂચ કેન્દ્ર ખાતે વિદ્યાર્થીઓનો પરિચય બેઠક યોજાઈ હતી. ભરૂચ ખાતે આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના અભ્યાસ કેન્દ્ર 1101 ખાતે BA, BCom તેમજ MA ના અભ્યાસક્રમોમાં પ્રવેશ પામેલ વિદ્યાર્થીઓની પરિચય બેઠકનું આયોજન કરાયું હતું. તેની સાથે ચાલુ વર્ષ યુનિવર્સિટીના રજત જયંતિ વર્ષ અને મહાત્મા ગાંધીજીની 150મી જન્મ જયંતિ નિમિત્તે માર્ચ મહિનાના પ્રથમ સપ્તાહમાં આયોજિત તેજ તૃષા ટેલેન્ટ હન્ટ 2019માં આયોજન કરવામાં આવ્યું છે. રમતગમત, સાંસ્કૃતિક અને સાહિત્ય સ્પર્ધાઓનું સૌ પ્રથમવાર આયોજન થઈ રહ્યું છે, જેની વિસ્તૃત માહિતી આપવા માટે યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પૈકી પ્રત્યેક વય જૂથના વિદ્યાર્થીઓ આ સ્પર્ધામાં ભાગ લઈ શકે, જેનું આયોજન પ્રથમ ચરણમાં ઝોનલ કક્ષાએ અને બીજા ચરણમાં અંતિમ સ્પર્ધા યુનિવર્સિટી મુકામે યોજાશે. ઝોનલ કક્ષાએ સ્પર્ધાઓની સ્થાનિક પરિસ્થિતિઓને અનુરૂપ અભ્યાસ કેન્દ્રો ખાતે યોજાશે.
આ મહોત્સવ દરમિયાન યોજાનાર વિવિધ સ્પર્ધાઓ જેવી કે ગીત, ગાન, પ્રાદેશિક નૃત્ય, વેસ્ટર્ન નૃત્ય, એક પાત્રીય અભિનય, મિમિક્રી, એકાકી, વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, quiz, poster making, rangoli, videography, photography જેવા અવનવા કાર્યક્રમોની સ્પર્ધાનું રાજ્યવ્યાપી આયોજન થઈ રહ્યું છે. ગુજરાત રાજ્ય શારીરિક શિક્ષણ અને યોગ કચેરી ગાંધીનગર તથા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ભરૂચ દ્વારા આજથી 3 દિવસીય યોગ શિબિરનો પ્રારંભ કરાયો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થનાથી કરવામાં આવી હતી. શ્રી નવનીત એમ મહેતા સાહેબ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. શિક્ષણ નિરીક્ષક શ્રીમતી સંગીતાબેન મિસ્ત્રી દ્વારા કાર્યક્રમની રૂપરેખાની ચર્ચા કરાયા બાદ શ્રીમતી ગીતાબેન ચૌધરી દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. સમગ્ર તાલીમનું આયોજન તપોવન સંસ્કાર કેન્દ્ર ભરૂચ ખાતે કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના અંદાડા ગામની રાજહંસ સોસાયટીના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી ચોરી કરતા મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામની રાજહંસ સોસાયટીમાં એક મકાનને નિશાન બનાવી રોકડા રકમ તેમજ ઘરેણાની ચોરી કરી ફરાર થઈ જતા શહેર પોલીસ મથકે મામલો પહોંચ્યો હતો. પોલીસ સૂત્રે માહિતી અનુસાર અંકલેશ્વરના અંદાડા ગામ પાસેની રાજહંસ સોસાયટીના C59માં રહેતા પ્રવીણભાઈ પટેલના મકાનને તસ્કરોએ નિશાન બનાવી ઉપરના માળની બારીમાંથી પ્રવેશ કરી લોખંડની તિજોરી તોડી તેમાંથી 3 નંગ સોનાની વીંટી, મોબાઈલ અને રોકડા રકમ મળી કુલ 86,000ની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ચોરી અંગે પ્રવીણભાઈ પટેલે શહેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
હું રાજન સોસાયટીમાં રહું છું, અંદાડા. રાતે મારા ઘર ચોરી થઈ 14 તારીખે રાતે. છોકરાને એના વાઈફ બે ઉપર સૂતેલા જ હતા ને લઈ ગયા છે. 3 વીંટી લઈ ગયા છે, મોબાઈલ લઈ ગયા છે, પૈસા 7,000 રૂપિયા લઈ ગયા છે. એ 2થી 5ના ગાળામાં લઈ ગયા છે. સવાર છોકરો 5 વાગે ઉઠ્યો ત્યારે જોયું એને કે અહીંયા બધું ખુલ્લું છે, આ દરવાજા અને એવું બધું ખુલ્લું છે. તો બહાર પાછળ જોયા તો પર્સ ને એવું બધું પડેલું હતું, આમાંથી બધા પૈસાને લઈ ગયા. ને ટેબલ 86,000ની જેવી ચોરી છે મારી.